નમસ્કાર દર્શક મિત્રો, Vaibhav Drashti સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. બોડેલી મોડાસર ચોકડી ખાતે Congress પાર્ટી દ્વારા કેમ કરવામાં આવ્યું ચક્કાજામ, જાણો શું કહે છે સુખરામ રાઠવા સહિત કોંગ્રેસના અન્ય નેતાઓ. ધન્યવાદ.
હાર્દસમા Bodeli કેન્દ્રનો વિકાસ રસ્તા અને પુલની અગવડતાને કારણે રૂંધાયો છે. આમ જનતા પરેશાન છે. છોકરાઓ કોલેજ સુધી જઈ શકતા નથી, બાળકો શાળા સુધી જઈ શકતા નથી, વેપારીઓને માલ સામાન મંગાવવાની તકલીફ થઈ રહી છે. સરકાર પોતે પુલનું ટેસ્ટિંગ કરાવ્યા પછી એનો રિપોર્ટ આવી ગયો છે, ત્યારે હલકા વાહનોને અંદર જવા દેવા માટેની છૂટછાટ આપવી જોઈએ, તે આપતા નથી. મેરિયાનો પુલ અને મેરિયા પુલમાં પણ ખેડૂતો પોતાનો કાચો માલ, કેળા અને વગેરે અલગ અલગ જાત શાકભાજી Bodeli સુધી લાવવા માટે તકલીફ થઈ રહી છે. આ પુલ પણ સારો કન્ડિશનમાં છે એમ કહી શકાય, તો એને જે કંઈ કરવાનું થાય તે કરી કલેક્ટરશ્રીએ જાહેરનામું બહાર પાડીને હલકા વાહનો જઈ શકે એવી સગવડતા કરવી જોઈએ. ઘણા દિવસથી પત્રકાર મિત્રો પણ બૂમો પાડે છે, અધિકારીઓ બૂમો પાડે છે, પણ ઝાઝા વરસાદને કારણે જે કંઈ પૂરણ કરવામાં આવે છે નીકળી જાય છે. એને બદલે પાકું પૂરણ થાય એવી અમારી બધાની માંગ છે. અને માંગની સાથે સાથે Bodeli પ્રજાને, પાવીજેતપુરની પ્રજાને અને ખાસ કરીને મધ્યપ્રદેશ તરફથી આવતા વાહનો જે બોડેલીમાં જવાના હોય કે હાલોલ તરફ જવાના હોય એને ખૂબ તકલીફ થઈ રહી છે. ત્યારે એનો કોઈક રસ્તો કાઢે, હલકા વાહનો ઉપર જઈ શકે એવો કંઈક રસ્તો કાઢે એવી અમારી માંગણી છે. અને આ ખાડા જે પડેલા છે એ ખાડા પડેલા ભરવા માટે સ્ટેટ પીડબ્લ્યુ હોય કે નેશનલ હાઈવેવાળા હોય એ જલ્દી પૂરા કરે. નેશનલ હાઈવેવાળા પકડવા જઈએ છે ત્યારે એમ કહે છે કે રાજપીપળા ઓફિસ છે. અહીંયા પૂછીએ ત્યારે કે મારે તો કુકણાથી ઉપર લાગે. આ અધિકારીઓ કોઈ બંધાતા નથી. નેશનલ હાઈવે બન્યા પછી આનું જે સમારકામ, રિપેરિંગ કામ જે થવું જોઈએ એ તંત્ર ઊંચા હાથ કરી દે છે. એનું આ પરિણામ પ્રજા ભોગવી રહી છે. ત્યારે અમારે એને ઉજાગર કરવા માટે આજે આ મોડાસર ચોકડી પાસે રસ્તા રોકોનો પ્રોગ્રામ છોટાઉદેપુર જિલ્લાના Congress સમિતિના પ્રમુખશ્રી અને પ્રદેશ સમિતિના પ્રમુખશ્રીના આદેશ અનુસાર આ ચક્કાજામનો પ્રોગ્રામ અમે કર્યો છે. એનો ફળ સ્વરૂપે તમે સાક્ષી છો. પત્રકાર મિત્રો પણ આ વાચા સાચી અને સારી, સાચી રીતે સારી રીતે આપે છે, ત્યારે તમારો પણ અમે આભાર માનીએ છીએ કે પ્રજાના પ્રશ્નને ઉજાગર કરવા માટે બધી જ ચેનલો કામે લાગી છે. તેમ છતાં તંત્રની આંખ ખુલતી નથી, તેનો અમને બહુ મોટો વિરોધ છે.
જિલ્લા Congress સમિતિ દ્વારા મોડાસર ચોકડી મુકામે રસ્તા રોકો ચક્કાજામનો આ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. જેમ આપ જાણો જ છો એમ આપ સૌ મિત્રો બી અગાઉ હતા અને આપને પુલ પર કાર્યક્રમ કર્યો હતો અને તંત્રને અને સરકારને આપને એમની આંખ ખોલીને એમને ચેતવ્યા હતા. પણ તેમ છતાં આજે બે બે મહિના થઈ ગયા, કલેક્ટરશ્રી આ પુલથી વારંવાર પસાર થાય છે, આપના સાંસદશ્રી, પછી આપના જિલ્લા પંચાયત મલકાબેન બી અહીંયાથી, એમનો તો રોજનો રૂટ છે આ. પણ મને એ નહીં સમજમાં આવતું કે આ ખાડા, પબ્લિકને પડતેલી મુશ્કેલીઓ, આજે Bodeli એક હબ છે દવાખાનાઓને લઈને, તો દૂર ગામડાઓમાંથી આવતા પ્રજાને જે મુશ્કેલી પડી રહી છે, શિક્ષણને લગતા જે બાળકોને કોલેજો સ્કૂલો જવા માટેની મુશ્કેલી પડી રહી છે, ખેડૂત વર્ગોને એમનો માલ સામાન જે પકવે છે એને બજારમાં લઈને આવવાની મુશ્કેલી પડી રહી છે. તો આ તંત્ર અમને જો દેખાય છે, આપ સૌ ને દેખાય છે, તો તંત્ર કેમ બેરું અને આંધળું થઈને બેસી રહ્યું છે? આજે ટેસ્ટિંગ રિપોર્ટ, જેમ કે અગાઉ અમારા વડીલ નેતાએ કીધું, ટેસ્ટિંગ રિપોર્ટ આવે આજે 15 દિવસ થઈ ગયા અને ગયો અમારો કાર્યક્રમ રસ્તા રોકો આંદોલન કરીએ 2 મહિના થઈ ગયા. તો કલેક્ટરશ્રીને અમે કહેવા માંગીએ છીએ કે જો રિપોર્ટ આવ્યા હોય તો રિપોર્ટની કોપી અમને આપો, તો અમને ફરજ પડે કે અમે સીએમ સુધી જઈએ. જો તમારું ના ચાલતું હોય અને સીએમ અને તંત્ર તમારું કહેવા ના માનતા હોય તો અમને સોંપો, તો અમે જઈએ. અમારી સાથે પબ્લિક છે, અમે પબ્લિકની અવાજ ઉપાડીએ છીએ અને પબ્લિકની આ પડતી મુશ્કેલીઓને ઉજાગર કરીએ છીએ. તો તંત્રને અમે એવું કહેવા માંગીએ છીએ, એટલીસ્ટ બીજું કંઈ કરો ના કરો, પણ આજે રસ્તા અને પુલો બંધ કર્યા છે તો એનો વૈકલ્પિક કોઈ રસ્તો તો કાઢો. ક્યાં સુધી આ છોટાઉદેપુર જિલ્લાની જનતાને તમે આ ત્રાહિમામ પોકારી ગયા છે અને હજુ તમે હજી આનાથી કંઈ બુરી દશામાં લાવવા માંગતા હોય તો એ બી સ્પષ્ટપણે જણાવો અમને, તો અમને ખબર પડે. અને રહી વાત પુલો બંધ કર્યા છે તો ટેસ્ટિંગ રિપોર્ટ આવ્યા પછી મારું એવું કહેવું છે, કમસે કમ આ નાની મોટી જે સાધનો છે એ એના જે ક્રાઇટેરિયા મુજબ આવતું હોય તે પ્રમાણે એની અવર જવર ચાલુ કરો. બીજું અમારે આગળ કે આગળ વાત કરતાં હું કેવું જણાવું કે મને જાણવા મળ્યું છે કે શિક્ષણની વાત કરીએ તો આજે 90% શાળાઓ એક જ શિક્ષકોથી ચાલે છે. તો શું શિક્ષણમાં ભરતીનો કોઈ વિકલ્પ નથી? આરોગ્યને લઈને કહીએ તો આરોગ્યમાં બી તમે ધીરે ધીરે દેખો છો, અત્યારે છોટાઉદેપુર સિવિલ હોસ્પિટલની તો દર્દીઓ આજે ત્રાહિમામ પુકારી ગયા છે. ડૉક્ટર હોય છે તો દવાઓ નહીં, દવાઓ હોય છે ડૉક્ટરો નહીં. તો આ તંત્ર અને સરકાર શું કરવા માંગી રહી છે એ જ ખબર નથી પડતી.
ઓકે.
શશિકાંત રાઠવા, છોટાઉદેપુર જિલ્લા Congress સમિતિ પ્રમુખ.
ભેગા થઈ અને તંત્રને કહેવા માંગીએ છીએ કે તમે હવે પ્રજા બહુ જ હેરાન થાય છે. તમે બબ્બે મહિનાથી ટેસ્ટિંગ ટેસ્ટિંગ કરીને પુલોને બંધ રાખ્યા છે. હવે તમે ફરી આ નાના નાના ભૂલકાઓને ને બધાને તકલીફ બહુ પડે છે, દવાખાનાઓ વાળાને બહુ તકલીફ પડે છે. એટલે જે તમારો રિપોર્ટ હોય એ કલેક્ટર સાહેબને કહીએ છીએ કે તમે રિપોર્ટ જલ્દી જોઈ અને આ પુલો ચાલુ કરો. તો છોટાઉદેપુરની આર્થિક સ્થિતિ, જે ખેડૂતોને તકલીફ પડે છે ને એમની આર્થિક સ્થિતિ પણ નબળી થઈ ગઈ છે આ કારણેથી. એટલે અમે તંત્રને કહેવા માંગીએ છીએ કે તમે જલ્દીથી જલ્દી આ ખાડા પૂરી અને રોડ રસ્તા ચાલુ કરો અને પુલો ચાલુ કરો. છોટાઉદેપુર જિલ્લા મહિલા પ્રમુખ મોનાબેન.